મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે બનાવવા જઈ રહ્યા છીએ કાંદાના ભજીયા અને આ રીતે આપણે કાંદાને મોળી લેવાના છે. અને જો આપણે પાંચસો ગ્રામ કાંદા લીધા છે, જો આ આ રીતે ચિપ્સ કરી નાખવાની છે, પછી એને વીખી નાખશું. આખો વીડિયો તમને બતાવવો મોળીને તરત. આ રીતે બધું કટિંગ હાલે છે, તમે જોઈ શકો છો. હવે શિયાળો જાતો છે ને એટલે ભાઈ ભજીયાના આપણે ત્રણ ચાર એકદમ ઇઝી રેસીપી મેકી દેવાની છે. એપ જો આપણે બધા કાંદા સુધારી લીધા છે, જોઈ શકો છો. હવે આને આપણે આ રીતે સોળ નાખવાના છે. જો જેમ કાંદા આપણે સોળશું ને એમ એ અલગ અલગ પડી જશે બે હાથે. પછી આ ભજીયા ખાવાની કંઈક મજા છે ને ભાઈ, કંઈક અલગ છે. આની અંદર આપણે આદું નાખવાનું છે ને થોડીક કોથમરી નાખવાની છે. તો આપણે જો છૂટે પાડી દીધા છે અને હવે પછી આપણે આગળ પ્રોસેસ બતાવીએ. હવે આપણે કાંદાની અંદર આ કોથમરી નાખી દઈએ. દેશી કોથમરી લીધી છે અને એની કટકી નાખી દઈએ અને થોડુંક આદું ખમણી નાખીએ એક ઇંચ જેટલું. આની અંદર જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દઈએ. તમારે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. આની અંદર આપણે પાણી નાખવાનું નથી. હવે અંદર આપણે લોટ નાખી દઈશું દોઢસો ગ્રામ જેટલો. ગાય સાપ લોટ લીધો છે, તમે તમને જે ફાવતો હોય તે લઈ શકો છો. હવે લોટ નાખ્યો છે. હવે આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આની અંદર કોઈ પણ જાતનું પાણી નથી નાખવાનું. આ કાંદા ભજી હવે આપણે આદું, મીઠું અને કોથમરી. જો તમે તીખું ખાતા હો તો અંદર તીખા મરચાં પણ નાખી શકો અને કોરું મરચું પણ નાખી શકાય છે. અને જો આ રીતે આપણે આખી કાંદા ભજીને મિક્સ કરી લેવાની છે. એકદમ જો ક્રિસ્પી ખાઈ હોય ને તો આ રીતે, નકર થોડોક પાણીનો છંટકારો મારવાનો તમારે. હજી ઘડીક આને પડી રહેવા દેવું ને એટલે હજી ક્રિસ્પી થાય, થોડીક ઢીલી પડશે. ડુંગળી પાણી મેકતી હોય છે, મીઠું નાખ્યું ને એટલે. તો હવે આપણે જો આ કાંદાની ભજી છે ને બનાવવાની છે, તેલ આવી ગયું છે અને હવે આપણે નાખી રહ્યા છીએ કાંદા ભજી. અને આ રીતે આપણે કાંદાની ભજી નાખવાની છે બધી.
જે જે લોકોએ કાંદા ભજી ટેસ્ટ કરી મને કહેજો. બાકી ભજીયા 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 કાંદાના ભજીયા ભાઈ ખાતા રહી જશો, મોજ કરતા જાજો ને ખાતા જાજો ભાઈ. આમ તમે ક્યાંક આમ ફાર્મ હાઉસમાં ગયા હો ને તારે આ ભજીયા બનાવો ને આની અંદર છે ને ભાઈ લીંબુ નીચોવાનું કારે ખબર છે? જ્યારે તમારે ભજી પાકીને આવી જાય ને પછી માથે લીંબુ અને હિંગ નાખવાની. ઓરિજિનલ તમારે ટેસ્ટ જોતો હોય ને સારો તો એક એકવાર ટ્રાય કરજો, મજા આવશે. હું તમને ટેસ્ટિંગ કરીને બતાવીશ હમણાં. જોઈ શકો છો અત્યારે વ્યવસ્થિત રીતે આપણા કાંદા ભજીયા સડી રહ્યા છે. ઘણા લોકો અંદર ચોખાનો લોટ પણ નાખતા હોય છે, કોર્નફ્લોર પણ નાખતા હોય છે ક્રિસ્પી કરવા. આપણે કાંઈ વસ્તુ નથી નાખી તોય ક્રિસ્પી થશે આ ભજીયા. તો તમે જોઈ શકો છો એકદમ આપણા ક્રિસ્પી ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે આને બહાર કાઢી લઈએ. એકદમ ખખડતા આવા ભજીયા કાંદાના. તો હવે આ ઘાણ આપણો એકદમ સડી ગયો ને એકદમ લાલ થઈ ગયો, જો ક્રિસ્પી. અને હવે તેને આપણે બહાર કાઢી લઈએ. આ રીતે ઉલાળી લેવાના એક બે વખત, ફર્સ્ટ ક્લાસ નીકળી જાય, નિતારી લેવાના તેલથી. હવે છે ને આની માથે ઘડીક ઠરી જાય ત્યાં એક ઘાણ પાડી દેવાની અંદર. જુઓ તેમ ફર્સ્ટ ક્લાસ આ રીતે જ પાડી દેવાના છે. ઘણા લોકો મારી તવી વિશે કોમેન્ટ કરતા હોય. આ તવી છે ને ભાઈ, આ સુલો છે, ગેસ નથી. અને સુલા ઉપર જે લોખંડની તવી હોય ને ભાઈ, એ આવી કાળી જ થઈ જતી હોય છે. અને અંદર અમે તેલ તો અમે ફ્રેશ જ નાખતા હોઈએ. ઘણાની કોમેન્ટ એવી આવે નેગેટિવ. ભાવનગરની શ્રીજી હિંગ લીધેલી છે અને તમે આમાં સર્ચ કરશો ને તો આ હિંગ સારી આવે છે, કોઈ માર્કેટિંગ નથી, પણ આ રીતે છાંટી દેવાની છે આ હિંગ. જેમ તમે ગાંઠિયામાં છાંટો ને એમ આનો જે ટેસ્ટ છે ને ભાઈ નેક્સ્ટ લેવલમાં આવશે. આ મેં મારો પર્સનલ રીતે મેં ટેસ્ટિંગ કર્યું છે ને પછી હું તમને કહી રહ્યો છું. હવે તમારે શું કરવાનું, જ્યારે તમે ભજીયું ખાઓ તો આ હિંગ લીધી ને એની માથે આ રીતે નાખી દેવાનું એક બે ટીપા, અને પછી ટેસ્ટ કરવાનું.
એટલું તમને મોજ આવશે ને આમ જો જો આ લીધું અને હવે હું આની અંદર લીંબુનું ટીપું પાડી દઉં. જો એકવાર ટેસ્ટ કરો હિંગ નાખીને, તમારે ઘરે નોર્મલ હિંગ હોય ને તો પણ મજા આવશે. હિંગ નાખી, હિંગ છાંટી દીધી, પછી તમારે નાખવાનું છે માત્ર આ રીતે લીંબુનું ટીપું. જો આ રીતે આમ બધામાં આવી જાય ને એક એક ટીપું એ રીતે નાખી દેવાનું. આની જેવો ટેસ્ટ તમને બીજે કે કેમ નહીં આવે, મોજ આવી જાય. જો આ વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.